એફઆર પ્લાન્ટ કેમિકલનો છે, જે એટલી હદે એની ગંધ આવી રહી છે અને તમે ત્યાંથી બાઇક લઈને કે ચાલીને નીકળો તો આંખો ઝેર અને ઝેર પ્રદૂષણને લીધે આંખો પર એટલી બળી રહી છે, શ્વાસ લેવામાં લોકોને તકલીફ પડી રહી છે.
કોડીનારના વડનગર ગામના ખેડૂતો બન્યા પરેશાન. અંબુજા સિમેન્ટ કંપની દ્વારા બેફામ વાયુ અને ધ્વનિ પ્રદૂષણ. કંપનીના ભયંકર પ્રદૂષણથી ગ્રામજનો બન્યા ત્રાહિમામ. ખેતી તેમજ પશુપાલનને વ્યાપક નુકસાન. ગ્રામજનોની અનેક રજૂઆત કરવા છતાં કંપની સામે કોઈ કાર્યવાહી થતી ન હોવાનો આક્ષેપ. આ દ્રશ્યો છે ગીર સોમનાથના વડનગર ગામના. અહીં અંબુજા સિમેન્ટ કંપની દ્વારા ફેલાવાતા વાયુ અને ધ્વનિ પ્રદૂષણથી ગ્રામજનોનું રહેવું દોજક સમાન બન્યું છે. અમે વડનગર ગામના લોકોની ફરિયાદ મળતા સ્થળ પર પહોંચ્યા તો ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા હતા. બેફામપણે થઈ રહેલા પ્રદૂષણ જવાબદાર તંત્રના ધ્યાને કેમ નથી આવતું એ મોટો સવાલ છે. અહીંના ગ્રામજનોએ અમારી સમક્ષ પોતાની વેદના ઠાલવતા જણાવ્યું હતું કે અંબુજા કંપની દ્વારા થઈ રહેલા બેફામ પ્રદૂષણ મામલે અમોએ જીપીસીબી અને કલેક્ટર સહિત જવાબદાર તંત્રને અનેકવાર લેખિત તેમજ મૌખિક ફરિયાદ કરી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવાતા નથી, જેના કારણે છેલ્લા 2 વર્ષથી ખેડૂતો અને સ્થાનિક ગ્રામજનોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીં ચોંકાવનારી બાબત તો એ છે કે અંબુજા કંપનીના પ્રદૂષણના પાપે જમીનના તળ પણ બગડી ગયા છે. અહીંના કૂવાઓમાં કેમિકલયુક્ત લાલ રંગનું પાણી જોવા મળે છે. જ્યારે અમને સ્થળ પર પ્રદૂષણના બોલતા પુરાવા મળ્યા છે, પરંતુ જવાબદાર તંત્ર તો સબ સલામતના જ દાવા કરી રહ્યું છે. ગ્રામજનોએ આક્ષેપ લગાવ્યો હતો કે રાજકીય ઓથ અને રૂપિયાના જોરે અંબુજા કંપની બેફામ પ્રદૂષણ ફેલાવી રહી છે. ગામના રહેણાંક મકાનો અને ખેતરોમાં ડસ્ટિંગનું વ્યાપક પ્રમાણ જોવા મળી રહ્યું છે. અહીં પ્રદૂષણના કારણે પશુઓ પર પણ ઘણી વિપરીત અસર પહોંચી છે. દુજાણા પશુઓ પણ દૂધ આપતા બંધ થયા છે, તો માનવ જીવ પર મોટો ખતરો મંડરાઈ રહ્યો છે. સરકાર અને તંત્ર આ કંપની વિરુદ્ધ કડક કાર્યવાહી કરે તેવી પ્રબળ માંગ ઉઠી રહી છે.
અહીંયા છેલ્લા 35 વર્ષથી અંબુજા કંપની ચાલી રહી છે. જે હાલમાં 2 વર્ષથી અદાણીએ આ પ્લાન્ટ ખરીદી લીધો છે અને છેલ્લા 2-3 વર્ષથી આ કંપની એટલું પ્રદૂષણ પોલ્યુશન કરી રહી છે કે જેની કોઈ સીમા નથી કે કહી ન શકાય એટલું. અને છેલ્લા પાછળ આવેલો છે એફઆર પ્લાન્ટ કેમિકલનો છે, જે એટલી હદે એની ગંધ આવી રહી છે અને તમે ત્યાંથી બાઇક લઈને કે ચાલીને નીકળો તો આંખો ઝેર ને ઝેર પ્રદૂષણને લીધે આંખો પર એટલી બળી રહી છે, શ્વાસ લેવામાં લોકોને તકલીફ પડી રહી છે. અને આ વાડી વિસ્તારનો રસ્તો બાજુમાં લઈ નીકળે છે, જ્યાં 200થી 250 લોકોના ઘર હોય અને વાડી વિસ્તારના લોકો રહેતા હોય છે. છતાં પણ અવારનવાર અંબુજા કંપનીને રજૂઆત કરવા છતાં કોઈ નિર્ણય આવતો નથી. તંત્રને ઘણીવાર રજૂઆત કરી છે, છતાં પણ કોઈ નિર્ણય આનો આવતો નથી. આ અદાણી સિમેન્ટ દ્વારા પોલ્યુશન કરવામાં આવે છે અને આ વડનગરનો ખારાનો વાડીનો પાક કહેવાય. આ બાબતે ઘણીવાર રજૂઆત પણ કરી છે, બરોબર, પણ તંત્રના કોઈના પેટમાં પાણી હલતું ન હોય અને બે ફાર્મ થઈને કંપનીના અધિકારીઓ તથા સાહેબો કોઈને જવાબ નથી આપી રહ્યા અને મન ફાવે એવું કરે છે, બરોબર. અને દરેક લોકોને નુકસાની, દરેકના જીવને જોખમ છે. અને આ એક ગ્રામ્ય વિસ્તાર છે જેમાં અંદાજિત 15,000 લોકોની વસ્તી છે ગામમાં અને પશુપાલકોને લઈને 50થી 75,000 જીવ સુધી વડનગર ગામમાં રહે છે. તો પશુના સારા માટે ખાવામાં પણ કોઈ સિમેન્ટ જામી જાય એવી કન્ડિશન છે, લોકોના સ્વાસ્થ્ય સાથે ખિલવાડ થઈ રહ્યો છે, છતાં પણ કોઈ આનો નિરાકરણ લાવવા માટે તૈયાર નથી.
અંદર આ અંબુજા સિમેન્ટ કંપની દ્વારા ડસ્ટિંગ છોડવામાં આવે છે. એમાં પણ રાતના સમયે એટલું ડસ્ટિંગ છોડવામાં આવે છે ને કે અમારા ઘરમાં અત્યારે આમ કિલિંકરની ભૂકીના એવાના સ્તર જામી ગયા છે. ગામને આના લીધે ઝાઝી બધી બહુ દુનિયાની હદ બહારની નુકસાની થાય છે. અમારા ગામના ખેડૂતને પાકમાં નુકસાની થાય છે, ગામમાં નુકસાની, ગામના લોકોને નુકસાની. અમારા ગામમાં અત્યારે કેન્સરના કેસ, શ્વાસના રોગ, ઘણા બધી દુનિયાના રોગ છે. અમારા ગામમાં કેન્સરથી એક વર્ષની દર વર્ષે 3થી 4 મૃત્યુ પામે છે કેન્સરના લીધે. અમારા ગામની અંદર અંદાજિત 70થી 80 દર્દીઓ છે અત્યારે હાલમાં.
એનું મુખ્ય કારણ શું?
એનું મુખ્ય કારણ આ કંપની દ્વારા વારંવાર પ્રદૂષણ છોડવામાં આવે છે, વારંવાર બે ફાર્મ રીતના પ્રદૂષણ છોડવામાં આવે. એ સીધું પ્રદૂષણ અમારા ગામની અંદર જ આવે છે. અને અમારા ગામમાં 14,000ની વસ્તી છે ગામની અંદર. એમાં એટલું હદબારનું કે આપણે રોડ ઉપર જતા હોય ને તો આની ક્લિંકરની ભૂકી છે, સિમેન્ટ છે, કોલસી છે, એવી બધી આમ આંખમાં આપણે ગાડી પણ ના હાલે હાકી શકીએ ને એવી રીતના બધું થાય. આ બાબતે અમે કલેક્ટરને રજૂઆત કરી, પ્રદૂષણ બોર્ડમાં રજૂઆત કરી, મુખ્યમંત્રીને રજૂઆત કરી, રાજ્યપાલને રજૂઆત કરી, ક્યાંયથી અમને યોગ્ય જવાબ નથી મળતો.
Bureau report, Satyaday news.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.